વાપીમાં વિવિધ વિસ્તારમાં નીકળી તિરંગા યાત્રા. કેબિનેટ મંત્રી કનુ દેસાઈની ઉપસ્થિતિમાં યાત્રા નીકળી. તિરંગા યાત્રામાં સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા. જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત પણ લોકો જોડાયા હતા. કેબિનેટ મંત્રીની હાજરીમાં ત્રિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ ત્રિરંગા યાત્રામાં જોડાયા છે. વાપી શહેર ભાજપના ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં વિવિધ વિસ્તારમાં આ ત્રિરંગા યાત્રા નીકળી.
સૌ ભાઈચારાથી એક થઈને રહે એના માટે એક સૂત્ર આપ્યું છે કે આપણો જે તિરંગો છે, જે આપણે મહામૂલ્ય આઝાદી પછી મેળવ્યો છે, એ તિરંગાને દરેકે દરેક ઘરમાં આપણે ફરકાવીને હર ઘર તિરંગા, તો શું થાય કે આપણે બધા એક રહીએ, એકબીજાના ભાઈચારામાં રહીએ અને આપણા દેશની ઉન્નતિ માટે આપણે સૌ એકબીજાની ઉન્નતિ કરીએ. આ રીતનો એક આદર્શ ધ્યેય સાથે મોદી સાહેબે જે આખા ભારતને સૂત્ર આપ્યું છે.